આ ભત્રીજાને મજા આવે. એનો કાકો શાબસ છે કે અસલ ઊંઘ ગાઢેરા કાકાને ઊંઘે આવતી નથી ને એને ઊંઘ આવે છે. એ ભત્રીજા ઉઠ. અલ્યા આવો ઊંઘ ચેમ કરે હારે? ક્ષેત્રમાં જવાનું છે ને નાટક પૂછે. હેટ ઉઠા હટ. જવાનું ક્ષેત્રમાં હેટ બહાર હેટ.
કેમ કેમ કેમ
જમ એટલે ચમ ચમ ના કરવાનું હડો.
ક્ષેત્ર તમારે શું ખોય છે? અમે ઘઉં બહુ વાયા.
એ ખાઈ દો તું તાર ક્ષેત્રમાં જઈને ઊંઝો રહે છે.
હા,
પણ મારા વાટો વારે હેટ
ટોકું લરું, ટોકું છે જ નહીં તમારે, ટોકર રાખતા નહીં આપણે.
ધોકું લે તું હેટ.
તમે શું કરો છો કાકા?
ધોકું હોય હશે લાવી દો.
ચાલશે હડો. ટોકું શું કરો છો તમે? સાબત છો ટોકું તમે લેતો લીધું સારું કર્યું.
ધોકું એટલે લીધું પડી લીધું રૂ વળી.
બોલો તો આપણે
હાથમાં હોય ને તો સારું રહે. આ કૂતરા છે, આ ભૂંડ છે, માણસો છે, બધી રીતે.
મોણ શું છે કાકા? આ કૂતરો
આ જો પેલા કહેતા પેલા એમ કૂતરું
તમે સાબત છો આમ કેવા આમ તો તમે
ધોકા વગર મજા આવે જ નહીં.
સાચી વાત છે.
ધોકું તો જુએ જ હાથમાં.
હા
આ તો આખો દાડી બસ ટીસા ટીસા કરે છે.
કાકા, તમે ટીસા ટીસા કરો છો, મને જ તમે કહો છો ટીસા ટીસા કરો છો.
તારા કાકાની ઉંમર છે કે હવે કેટલું કામ કરે કે કલાક ટેકો કરાવ્યું તો આવડતું જ નથી.
કાકા એવું ના આવે આપણે
દાડે ને દાડે બગડતો થાય છે.
તો.
જેમ ઉંમર થાય છે ને એમ ખોટો થાય જાય તું તો.
હા, કઈ હેડવાનું છે આપણે
તારું નામ લા ખોટો સિક્કો રાખ્યો તો સારો છે.
તો.
હા
સાચી વાત છે. તમે તમારે રાખવું પડે ને, તમારે રાખવું પડે તો.
હળો હું ભત્રીજો ભત્રીજો કહું છું. એ ખોટિયા એમ કે એમ કું તો એટલે બત્તી પાડવાનું ભૂલી જવા વાતમ વાતમ ભાઈ આપણે હેજા પરા.
હા, તો મેલ પડે કોક તો કોમેડી થાય. હા, બંધી બંધ કરો પડી કાકા, દેખાય આપણો.
લે ભાઈ કોમન કોમો રાતના ટેમ મળે છે આપણે ક્ષેત્રમાં જવાનો, ઓટો મારવાનો.
ઓવે
આજે બે ભજનમાં હેડ્યા છે એટલે દાડા તો ભાવ તમે કોમે જતા રહો અને હું કોમે જતા રહો.
ઓવે.
તમે ક્ષેત્રમાં ઓટો મારો છો કે મેં એકલા મરાવો છો ઓટો?
ખેતરમાં તો દાડા નવરાઈ જ નહીં મળતી. શું કરે? રાતે આ ભજનમાં જો એક ઓટો મારતા હોય છે, બત્તી મારતા હોય છે,
એટલે તમે આ બે ભેળો વાય છે, તમારા ઓટો મારવો પડે. દાડે ઓટો મારતા હોય શું હતો, રાતના નહીં હેડ્યા છો
પણ દાડા નવરાઈ ના હોય કેવી રીતે ઓટો મારવાનો? કઈ વાત કરો ને તમે. દાડે 100 વાગે કે કંટાળી ઘેર આવો આખો દાડી, રાતે ઊંઘ આવે ઊંઘાઈ ગયા. હવે ભજન છે અને અઠવાડિયામાં બે ભજન હોય એટલે ભજનમાં જવું પડે મારે તો.
એ તો આજ તો સારું છે,
અને તમે આ બે જણા ભજન કેટલા હમણાં અઠવાડિયે કેટલા ભજન શિયાળા હોવે.
આજ તો સારું છે, ભજનનું બોનું છે એટલે ક્ષેત્ર મોટો મરા હે જોરા હે કે કેમ કેમ છે ખેતરમાં.
ના, ઓટો મારવો પડે. આમ તો જેટલો ઓટો મારે ને એટલું
પણ ભેળો ભેળો વાય છે, તમારો ઓટો મારવાની જવાબદારી વધારે વધારે તમે વાય છે પાછું.
ના, તમે ઓટો મારે તો એનું શું ફેર પડે? અમે એકલા જ ઓટો મારવાનો હોય.
તો હેડો તો હવે વાત નીકળી હતી અને હાલ હેડ્યા છે ભજનમ જે.
હા આ ઢાજ પડવા માંડી ને હવે ધોન હાર થાય.
કાકા લેર આવી છે કે એ તાજ પડી છે કાકા?
હા હા ચપ્પલ કેનો છે આવું વળી?
સફળ ક્યાંનું પડ્યું આવું? આ મારવાડો સફળ રાતનું સફળ આવે ત્યાં જ પડ્યો હોય. હા, હળગાવા થાય હારું આપણે દરરોજ આગળ તાપણી કરા ચડો.
હળગાવા તાપણી તો તાપીને જવું છે.
આવો સફળ તાપણી જગા શિયાળો, અમે શિયાળો આવ્યો છે.
હા
સફળ બાળી ન કરું.
અલ્યા સફળ ન બળવરા બસ આવે એનું.
બા ખાવા તારા આવે તારે તાપત ખરી કે તાજ વાળી છે એનું.
હવે તું એ છે તો દોઢો તો તને હવે પહોંચી જ નહીં વળાય મને.
સાચી વાત છે કાકા.
કેમ કે તું મારું અભળતો નથી, પણ હવે મારે અભળાવવું પડે એક દાડો. નકર જેડો રહ્યો ને જેડો, એને ફરી વળવું પડશે.
હા, તારે મારા ન જુઓ, રોડ અમે જુઓ.
રોડ હમજ પછી તું એટલે બત્તી વિસરી ગઈ છે, બત્તી બીજા પડી ચાલુ કરતા નથી આવવાના છે પડશે લ્યા ભય આપે જે જે હેજો
લડો તાર છે તો ક્યાં આયા છે?
એટલે આ બકાય લ્યા તો તારું વાતો વાતો વિખરાઈ જાય.
તમે વાત તમે વિહારી ગયા આપણે ઓ તાપા પર આડો આજ તો આવા આ ઝાડુ ઝાડુ પડી નાખું, તાપ જ ન કરવું એવા કાકા.
જોઈ હા હોય વાત આપણે કર્યું છે,
આવો આ સાપલા આવો આવો હા જેવા તા પેટી લાવી હું સુવિધા લઈને આમાં ખાલી કાકા તાપ છે રાત.
પેટી લાવી છે. મને લાગે તું બીડીઓ નથી પીતો.
કાકા બીડી ના પીવું, હું ના પીવું બીડી તો.
હા તો પેટી તું કેમ રાખે? મને તો રાખતો, તું કેમ રાખે?
આ તો બુધા પડી હતી સવારે.
ના લાગે તમે દોસ્તારો વાજે સડ્યા તો બીડીઓ પીવા ઢૂંચ્યા ને ખબર પડે ને તો આ જેડો વર રાખું તું.
અલા કાકા શું આમ કરો?
તાપું નહીં
અલા કાકા તાપવું પડે પણ
તો તાપું કીધું હેજ ના.
મા કાચી નો પેલો પડ્યો ને મોજો લઈ નાખો, આપણે તાપી નાખો.
યાર મોજો તાર કાચીનો મોજો વચ્ચેથી આવે રો.
પણ નથી પડ્યો પણ
એ તાર કોઈ બીજી કાચીનો છે, તાર કાચીનો નહીં.
એટલે જી હોય એ કાચી હાસી, આપણે તાપવું જ છે કે.
અલ્યા લે જે તાપ હું તો આ હેજો હેડવું છે મારે તો.
અલા પણ લાવો ને કાકા, તમે શું વાંધો છે? કઈ હાથે અલા બેસ ની બેસ કાકા, આમ શું તમે જોઈ દીધો શું?
અલ્યા પણ આ બાસ મારશે લ્યા.
ઈ મારે તાર મારે હાલ તો હેડો કઈ હેઠળ લેતા આવતો, બાસ તમારું હેઠળ લેતા આવતો.
હા લાવવું પડશે.
હા લેતા આવતો હું તાપો.
અલ્યા એ તો મને ઢાજ નહીં વાવતી, હવે જુવાન છું તો.
કાકા તમે તમારી ઉંમરથી સાચ તમને ના આવે.
ના ના મને આટલી ઉંમર છે ને તો ઢાજ નહીં વાવતી, તું તો જુવાન છે તો ઢાજ તને આવી જ ના જોવે.
હા કાકા તમારે હવે કોક કેવું ને તમે બહાર જવું ના પડે કાકા, બહાર જવું ના પડે આપણે ખાલી
હા એટલે જ આવું તારો અમે તાર
આપણે જીવન કરી કાકા.
વિવાહ હાલ નહીં જોઈ તો તમે હોર રાખો ને પછી વિવાહ માલજો.
તો કાકા મારા કરાવવા પડે જો કે આપણે
એ તો માર પાસે કોમ કરાવશે જ પણ ના નકર નહીં પણ ના ગતોય.
હવે કાકા તાપો હેડો હેઠળ લેતા તમે હેડો.
આ તોતા વધારે તોણા છે લાગો પડે. અરે આ કોરો તો બસ મારે હે લ્યા. લે મેકાય છે લ્યા. એ
કાકા તો ખાઈને આયા, કમ્પ્લીટ ખાઈને આયા. હવે તો કોકને થોડી નહીં લાયા.
નહીં લાય એટલે ભલે છે. હા બદલી
હવે તમે હાથે હગાઈ રાખો તો બીજા લેતા આવો.
ઈ તો કાકો ના લેવા જાય.
કેમ
તાર કાકો થાચી રહ્યો. તાર કાકા ને જાવું છે ક્ષેત્ર
તો કાકા તાપવું જ પડે, આટલી તાપે આપણે તાજ ના ઉડે.
તો તું લેતા આય.
તમે તો કોઈ આવડતું જ નહીં. આ મા કાચી નું બરફ લઈને આવ્યા તો સુધા લોકો લઈ જતો રહું
તારા લઈ જા બધો. તાર કાચી ને તો હમણાં નહીં.
તો બરફ તો તમે હળગાવા લઈ જતા નહીં. મા કાચી નું અમે કાકો યાર નહીં લઈ જતો નહીં.
તાર કાચી કેમ નહીં વાસે હું
હા કિયાસના વાત તો પડી શકે કોરેલું પડી લઈ જવા દે કાકો તો હું લાવો તમે તાપો એવા.
આજે લાવજો આમ. હું હેજુ પૂરો પછી હવે શું જી
ના ના આ લાવેલો
એ માથે છે નોખે છે તારા વાઘડ બિલા.
તો તમે હળગાવો તો હું બીજું લેતા આવું.
એમ કે લાવો લે.
લો હળગાવો તમે, હળગા થકા છો અમે. લો પાછું કાકા પેટાય ના હો, કારણ કે સોરસે જ ગયો રાતનો. કાકા કેવું તાપા છો ખાલી હવે?
અલ્યા ઓ જિંદગી આખી નથી કાઢવાની, ઓ કાઢવા રહ્યા ને તાપા તો પેલો ખેતર આખું સરાઈ જાય.
હા કાકા, જિંદગી તે મોહણી કાઢવાની, મોહણી એમ જઈને હવે તો.
અલ્યા આ કોરી સલાડ જેવું ખેતર પડ્યું છે, હેજ હેજ.
અલા કાકા, તાપણ શું કામ કરો તમે? કરો છો તમે?
તારે તો બુદ્ધિ છે કે નહીં કોઈ?
અલા ના હોય બુદ્ધિ તો, પણ બુદ્ધિ હોય ક્ષેત્રમાં જવાનું હોય.
કે બુદ્ધિ કોઈ ઘાસ સરવા મિલી છે?
એ જે મેકી હાથી
આજુ અમે તાપતું હોય ઓછમ હમણાં નહોતું લાવશે મારે.
તમે બેહો જ બેહો હોય તાપના બેસા છો અમે રોજ પીજો તમે એક તો
આ ગતું નાડો માનતો જ નહીં. એક વાર કીધું દોઢું છે હારો, એક વારનો
દોઢો ઈ દોઢો તમારે કઈ દોઢો નહીં, કોસો દોઢો છો ને તમે તો ફૂટ દોઢા છો.
તો ખોટો છે હો, એક નંબરનો ખોટો જ છે
ઈ હોય હાસા.
હો.
હવ હવ
ખોટો એ ખોટો જ રહેવાનો છે.
કાકા, પેલે બત્તી કોણ પાડે છે સર હવે?
અલ્યા બત્તી પાડે છે કોક વળી, આપણે શેડામાં હોય શેડું પાડશે ને રાતના ગાય પેલે નોમ આપણો આવશે.
કાકા છે કઈ જશે કઈ કાકા ચેક લાગે
એ તો પછી લાયા તો
કાકા કહું હું છેડકથી લાયા
શેડું મત પાડી હમણાં કોક આવતું છે તો હમણાં ઉપાધિ કરી. હવે ઢોરો પેસી નો
કાકા, આપણે તાપીને દાતરો તને શું હતો છે? તાજે ચાલ એવું તાજું હેડતું છે હાલ તો હોય ને તાર.
ના હેડે લે વાત કરે છે.
આ કેવું કાકા લાયા હતા, હું તો કે કેવું
જો આપણા કોઈ દાડે બોરીને જે હોય ને આપી લઈને આવે થોડું ચાલે વાત કરે છે.
એ કેમ હોય એમાં શું
હા નક્કી મને આવ્યો છે ને આજે કોક આજે ખેતરમાં નહીં જ આવવા છે, પણ આ કોક નહોતું કરશે એવું મને દેખાય છે.
કાકા કોહળો લગભગ. કાકા એ કાકા, બે જણા કોક વળી કોણ થઈ ખબર નહીં આવે.
કેમ કે રાત આ ખેતરમાં વળે કોણ હોય?
ક્ષેત્રમાં જતા કાકા, ભજનમાં જતા હોય, ભજન સીઝન છે ભજનની એ વાત છે
તું ભજનમાં જાય એ નારી મેલું રહો.
ના કાકા? ના કશું નહીં.
ખેતરમાં આવવું નથી, ઘેર જ આવવું નથી, ત્યાં જ આવું તારે.
હા ભાઈ બાળો તમે તો
બાર તું હમણાં સપ્પલ લાવ્યો છે, ગંધ મારે છે.
તમે ગંધ નહીં મારા નાયા વગર આયા, તમે ગંધ મારતા હશો લગભગ.
તું નાવા હેડતો ને તેમાં આખો દાડો ટીસા ટીસા કરે, નાવા હેડતો ને તેમાં મેકાતો છે.
હું તો કાલ ના તમે 10,000 આશા નાયા તમને લાગે સારી કરાય સારી.
આ મારી ડાબી હોય આખો દાડો ફરક ફરક કરે છે. મને લાગે અરે ભત્રીજો છે ને તાપણી કરતા હલવા આવશે બરોબર.
હા
રાત નહીં આવતી.
તો આ જીવ થાકો છું બોલો. આ ચેન તો છે જેકેટની તૂટી ગઈ છે. એટલે જેકેટ લાવ્યું કેટલા ખબર છે? 1800 જેકેટ છે. આ ચેનમાં તો એના આયુષ્ય કરવાનું તો
એ તો જેકેટ તો કેમ નવી નખાવજો રે.
આજે ભજનમાં જોમાં હે, પાછો ભજન ભજન જોમાં હે
આજ તો તમારો વારો છે વાસો ભજન ગાવાનો.
એમ પેલા મને કી ગાવ એમ પેલા આપણે ભજન ગાવું છે.
તો તારે તમારો વારો છે. પેલા ફેરે બોલી થઈ ગઈ કે તમે પેલા વખતે તમારો વારો છે એમ તારે.
કયું ભજન ગાવા ખબર ને આપે? કયું ખબર છે?
શું ગાય કહો?
રાતો અંધારી સતીને વાયક આયા,
હા, ભજન તો સારું, તમે તો ભજન ગમી જાય ભજન તાર્યો.
રાતો અંધારી અને સતીને આયા વાયક, એવું ભજન ગાવું છે.
દેખા જો ફોટો મારો પરી બત્તી.
એ આપણે મારું બત્તી મારું રેડી છે હાલ તો, કોઈ ઢોરું નહીં આવતું.
બાકી દેખજો કે ઢોરું ના હોય
ઉજળી ઉજળી જોવો પડે બાકી.
અને ત્યાં ને તારે મત જાય લગતા.
ના જો હેડો.
એટલે આ પેલા ક્યાં તાપણી કરીને ગયા છે?
ઓહો, તાપણી.
એટલે
ઓહો હો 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 હો, આ ક્યાં બે જણા તાપે છે?
કાકો તાપે ને ભત્રીજો યતના લાવે.
એ
કાકા ભત્રીજાની જોડી રે લો.
અલા ઓભળો કે નહીં ઓભળતા? અલ્યા ઓભળો કે નહીં ઓભળતા?
અલા કાકા ચિયો આયો?
શું છે લ્યા?
અલ્યા એ ભજન ગો, ભજન ગીત ગાય તો
તમે કોણ?
ગીત
શું મળશે તમને?
આ તો કાકા ભત્રીજાની જોડી છે, એવી તેવી નહીં.
આ જમાનામાં કાકા ભત્રીજા તમને ખબર પડે છે?
તમારે બીજો ધંધો જ નથી કોઈ, ગીત ગાવાનો ધંધો છે ભાઈ.
અરે આ શોખ ધંધો અમારો શોખ તો ધંધો ના રહ્યો, પણ આ જમાના પ્રમાણે કોઈ કાકો ભત્રીજો ભેળા રે ખરા?
ના રે, પણ તમારો ના ના
કદી ભાલ્યા કાકો ભત્રીજો કદી ભેળા ના રે, પણ અમારો રાગ જુઓ ખાલી બે કાકા ભત્રીજાનો.
ના રાગ હારો છે, પણ ગીત હારું કો, ભજન કો.
પેલું નહીં કે કાકો ગાળા ને ભત્રીજો બેસે.
અલા એવું એવું છે કે આવું ગીત ના ખબર, હારું કોક ભજન કો. હાલ તો ભજન નો જમાનો છે.
ભજન નો આપણ ભજન કાકા ભજન આવડે આપણ?
ભજન અમે ભજન જાતા નહીં, ભજન નહીં આવડતા.
અને આ એ ભજન ગા હો ને તો કોક મળશે, અને આ ગીત ગાય શું મળશે તમને?
ઉભા રહો, તમે ભજનમાં જાતા હશો, તમે ગીત આવડતું છે ભજન વાળું.
હા, ભજન તમને આવડે છે
ભજન ગો પરો
આમાં
ગીત હેડો
દોડ ભજન ગો, પણ
તો ભજન આવડી જાતો, હવે ગીત ના આવડે આપણને.
તો ગો, તમે ગો.
ભજન ગો આપણે છે.
ઓછું તો ગા.
તમે વચ્ચે નહીં ભૂલા પડ્યા.
અમે ભજનમાં જતા હતા. ચમ ભજન તમે કીધું ખરી, ભજનમાં જતા હતા?
તમે
અમે ઘરે ભજન કરે ને તો હોય તો આપનો હોય છે કે ભજન જાતા હશે ભજન.
તો અમે ખેતરમાં વાહારું જ છે, ભજન તો કઈ જાતા નથી, અમારો વિષય નહીં.
વહારું તો આખી જિંદગી વહારું રહેવાનું છે, ભજનમાં તો અમે જેમ અમારા ક્ષેત્રમાં આવતા હતા બત્તી મારી જોયું.
કોઈને ધંધો શું છે? દાડે ઊંઘી રહેવું, રાતનું વર રાખવાને.
એ એમ જ કે લ્યા, દાડા નહીં ઊંઘી રહેતા, દાડા ઊંઘી રહેતા ધોન એવું ના પાકે વાત કરો છે.
દાડે કાકો બે
તમારે ઊંઘ ગાડો એટલે કહો છો અમન
દાડા આશીરાજ ઊંઝા ને ગપ્પા ઠોકે, બીજો ધંધા જ નહીં હોય એને કોઈ.
અને પત્રી જોવા મળતું મને આખા ગોમમાં આવડતું હોય, હું મન તાતે આખો ગોમમાં.
ગોમાં આખો દાડે
પથરી તો રખડે પણ દાડે 500 રૂપિયા ધંધો પાડા થાય.
હાલ તો ઉત્તરાયણનો તહેવાર છે ને, આખો દાડે ઝેડું લઈને ઉડતો હોય, પતંગ લૂંટતો હોય છે.
કેવો તેવો રખડતો પથરી તો. કાકા રામ કે લૂંટા એમ કે છે આપણે કોઈ કેવું તમે હવે?
જુદા પત્રી તો મારો છે, તમારે દોઢાઈ ના કરવા ના કે આ જેડો પાલ્યો છે બરડો માર નથી લે.
અલ્યા અમે અમારે ઓળો ભાલ્યા છે, અમારે ઓળે ભાલ્યા છે, તારે કીધું છે ને એમ ડાયરેક્ટ તો કોઈ ના કે.
એટલે ભત્રીજો મારો છે વાત કરો છો, તમારો ભત્રીજો છે ચીકો છો
પણ આ તો સારું, તમે તો સારું કહો તો ઊંધું લાગે છે, તમને ખબર પડતી નથી કોઈ.
નકા જેડે જેડે ફરી વળ્યું હમણાં.
જેડે નહીં બીવાતા, આમ તો ભજન કરે છે, જેડે બીવાતા નથી.
અમે મકોડો આમ ખસી ગયો છે, મકોડો ખસી જાય હારો કઈ ને કાકા.
ભજન ના કરો તો શું કરો? હમણાં ઉપાડી ઝેરમાં તો હજુ પેલા જાતા છે, પેલી ચોકી બહાર નીકળી ગયો, બેન ઉપાડી નાખજો.
તાણા એનો નોખો કાકા ઢાજનામાં થાળી નો ખાઈ.
તમે તો શી કે દોઢાઈ છે, વાત જ નહીં આવડતી.
એ લેરમાં તો હજી જાતા જાતા જણાટ બાર તો
હેલો તાર
એ
એ તરત બેન એક આવડતું નથી, મને ભજન જ કરેલા કઈ તરત ગતું આવડતું નથી.
દાતા ડોશી કે એમને ડોશી કે કે ગયા બે બે અમે તો શી ખબર કે
હા, અને આવી છે ભણવા કોઈ લેરમાં નો છે
તો હાસી વાત કાકા એમ જ કરવા જેવું દોઢું જ ના બોલે કે તો
તો જાતા લેરમાં
દુધાઈ, અરે માં આપણે બેન ખોદણી કરે છે હો.
હમ.
પણ એરા ઈનો વજન ઉપાડી હેડી કેમ નથી ને આપણે બેન જે લેરમોનો છે, આ લેરમોનો છે આપણને.
પણ એને કોમ જ છે, ખોદણી કરે. એને તો કોઈ ભૂકો પાપડા ના ભાગે.
એટલે આપણે એટલે આપે હારા કોમમાં હેડ્યા છે ને, ભજનના માણસો છે ને, કે હું અમારો દોડો હાલ તરત થઈ ગયો બે એનો
આપણે ભગવાને શું કીધું? સારા કોમ કરવાના, એ વાજી ના રહેવાનું, સારા કોમ કરવા નીકળ્યા છે.
તો. અને વાત કહું, તમને ખબર પડી કોઈ આપણી વાડીને શેડે કોણ બાળે ખબર છે?
હારા બે જણા જશે.
આ બે દેશી, બીજા કોઈ હોય જ નહીં.
કોને ધંધો શું છે? પણ બીજો હીરો જ છે ને વળી. શેડા કોકને આપે આ ઝેડા કા દાડા નો ખાન રાતના હેરા લઈને ગયા તારે બે.
આ હુકો એટલે લઈ જાય.
એ તમારે તાપુ હોય તને લઈને આવે, બખડા ન કરો.
એ હેધણે જતા હોય તાપુ હોય વાત કરો છો જી.
એ દોઢી વાત મત કરો, તમે બે દોઢા છો. આ ભત્રીજો બે તાર કાકો દોઢો હતો ને તું અહીં વાજી ભેળો રહીને દોઢું થઈ ગયું છે. આ એમ વાત કરો, આ હેધણે ચાલ લાયા તમે કહો.
એ તમે છો ગમે કા સોના નેસલા, તમારે શું કામ છે હેતનાનું?
હેધણે ને તમારે કોઈ સિક્કો મારેલો છે વાત કરો છો જી?
અલા અમારા વાડી દાડા મેં અથડા નો કે અથડા તો રહેતા જ નહીં.
એ વાત સાંભળો, હે તમારે વાડી હેડે જતા ને તો તમારે સિક્કો મારો પરો કે આ ફલોણાનું છે હેધણું, આ
એ તમારે ડુસી લીધા હતી તારે.
પણ તમે
ફલોણાનું છે રેડું
ના ના,
ઓય ના તાપો, શેટા તાપો તો ઓય શું કરો તાપો? બીજી જગ્યાએ છે જ નહીં તમારે
વાત કરો.
આ તમારો રોડ છે.
રોડ નહીં. પણ અમારે અથડા તો બીજી તમારે સિવાય બીજી બે જણા કોઈ તાપવા આવતું જ નહીં હોય.
અલ્યા અમે તો આદુ અત્યારે છે કાયમી તાપા વાત કરે છે.
તમને તો દોઢાઈ સિવાય બોલતો જ નહીં આવડતું કે તું બે જણા
આ દોઢ કેમ બોલે ખબર છે? અરે સોર છે, કેમ કહો?
એ સોર સોર મત કર લ્યા.
એ ફોર ફોર ને કહેવાના.
એ
અલ્યા સોર નહીં કહેતો, ઓભળો
અલા કાકા, લાવતો તોકો. એ ગોખો લાવતો, હમણાં ફરી ગયું હમણાં તોકો.
હમણાં ભરી વાલ્યું હમણાં
જપ કર જપ કર, દોઢું મત થા.
કાકા, આપણે ફોર કે છે, ફોર ક્યાં નામે
જોર છે હમણાં આઈને પડશે હમણાં.
તો ક્યારથી અથડા લઈને આવો તો
ઘરે લઈને આ તમે તમે નહીં જોવા
અરે રાતના શું કામ અડધી રાતે અઢીએ કરો છો? ક્ષેત્રમાં જવું તો વહેલા દાડા થતા જતા રહો.
તો તમે શું ભજન મેળ્યા રાતના?
ભજન ભજન
તો તમે તો વેળા છે કે તાર ઘરધણી પહોંચી જાવ કે વેળા છે રાતના શું કેમ
પણ
એ તો કાકા ખા, એ તો ખાવા હે જાય છે, ખાવા ભજન લેટવા નહીં, ગુંજીના લેટવા છે.
હળિયું કરવા નીકળે? એને ભજન હોય ને તો વેળા છે તમારે ત્યાં પહોંચી જવું પડે.
ભજનમાં અમે ખાવા નહીં હેડ્યા. ભજન ખાવો હોત ને તો અમે વહેલા જ હોત, પણ અમારે ખાવું નહીં, ભજન ગાવા હેડ્યા તમે.
એ તો ગુંજી ખાવા જાય, ગુંજી ખાવા.
તો અમારે જવું હોય તો વહેલું ક્ષેત્રમાં જવું, પણ અમારે હવે વેળા છે તો હવે જ આહા.
તમે દોઢી વાત મત કરો, હાસુ બોલો. હેધના અમારા તમે બે દાડાથી અમે હો રાખતા, આજ ખબર પડી ગઈ ભજનના બોને હેડ્યા હતા. હું ભજનમાં જવું જ છે, પણ હેધના તમે જ લઈ જશો બે જણા.
અલ્યા પણ તમારો સિક્કો મારેલો છે તમારે હેધણા ઉપર કે આર્યું હોળાનું હેધણું છે તો બોલો.
પણ તો અમે અમારી વાડી કેમ બેવો છો? અમારા ખેતર પાસે કેમ તાપો છો?
આ
અલા કાકા, ખાડો
તાપો.
તારી વાડ પેલેરી ના વાડ
ખુશી મારું મોઢા, ખાડો ખુશી મારું મોઢા, બોલ બોલ કર, લબકા કર કર.
વાત નહીં.
એટલે આપણે ભજન માણસો છે ને, આપણને પોતો દોઢો બોલે છે.
આ તો હોય ને
હું જોતા આવું કે હેધણે અરે આપણી વાડી લીધા જ નહીં લીધા, ખબર પડી જાય હમણાં વાત પછી એની.
ઓટો મારીને આવજો ને.
તારો સિક્કો હોય ને તો કે નકર આ જીડો પડશે.
જોવા લો
એક કે લેડા મોકળા માંથી જાય રા.
તમે બે બીજી ધંધા છે તાપવાના ધંધા છે.
ઓહો હો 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 હો, કેટલો મોટો શેડો પાડ્યું છે. મારે તો ખેતરમાં હવાર તો તાએ ઝાપટ બોલાય, હવાર ખેતર થોડી સલટ જેવું હશે. હું હેધણા નાખું બે બે દૂધો બે કાપી કાપી હેધણા નાખા, અને અરે બાઈ નથી, અમે નોખા, અરે બાઈ નથી. ઉની મારે દોરડા કરવો પડશે. હમણાં તાપણી કરવા રે છે વારો. એ છે મારે હાથમાં જા.
તારે હેધણો તો પણ છે, સિક્કો મારેલો છે એમ કહું છું.
બે પકડ, ઓલા પકડ પકડ, તું બે ઝાપટો પડશે.
એ ભત્રીજા,
એ કાકા, એ કાકા, એ કાકા, કાકા મારે, એ કાકા, એ કાકા લાગ મારે.
ઉડી ગયો.
હા શું બોલ, હા શું બોલ,
પકડ.
એ પણ મુના તો કાકો હતો, કાકો મા કાકો હતા, મા કાકો હતા.
હા શું બોલ, હા શું બોલ. ના કરતા લાય ને
ભત્રીજા કે કુટેરો છે, કુટેરો માર ખાય એ હું ના જોઈ કહું. મારે જાવું જ પડશે પાછું. એની પાસે હથિયાર નથી પણ એને બરોબર ના બરડે માં.
અલા એ જોડો તમે લા. એ મા કાકો હતા, પણ મા કાકો હતા, મા કાકો પણ હતા.
ઓ ભાઈ, કેમ આમ કરે છે મારા
એ કાકા,
એ એ તમારે લેવા ને ઉપર અમન મારવા.
ભત્રીજા?
એ કાકા મારો, કાકા મારો.
હા, પકડ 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 પકડ.
લે જીડો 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 જીડો, લાવો લાવો દુકાન મારો કાકા, કાકા કાકા દીધા દીધા, મારો મારો.
પકડ પકડ, બસ પકડ. એ ના લે, જેડો લે, જેડો લે, હેડ.
એ
પકડ. પકડ, ઉડી ના જા, પકડ પકડ ના.
એટલે પકડજે ને.
કાકા કાકા છોડો.
આ જેડો લે, જેડો લઈ જા, જેડો લઈ જા તો હું.
મેલ મેલ.
હા,
મેલ મેલ.
એ
પેલા જોર તો કેટલું છે બે જણાને.
અરે મને ના કાઢ. અલે એ મને ના કાઢ.
અરે કાકા તમને ગયો.
અરે પાડ્યો લ્યા.
અરે કાકા
પકડો.
મને ઉડવા જાય કાકા નો પડ્યા.
પથરી દોઈ ગયો, પથરી દોઈ ગયો. હવે વાંધો નહીં.
મને ઉડવા જાય.
એ ભલે દીધા તું પકડીને બેહારો ને એ બેસી જાવ.
અલે એ નહીં કેવું લ્યા.
એટલે ટોકો હવે ભત્રીજો પડતો થઈ ગયો મને તો લાગે.
નાટક કરે છે.
આ પડ્યો.
હેલો,
ઉપર ઉપર દીધા, ઉપર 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 બોરે બોરે નાનું બસ બસ બરોબર બસ બોરે નાનું બરોબર.
આપણે બે જણા તો એને પડવા જતો.
ના શું કરે?
અલ્યા તારી એ પાડે લ્યા. એ હો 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 હો.
પણ એમ ભત્રીજો બીમારી ઉડી ગયું છે. કોની વાત છે?
બધા અલે
બોલ જુદા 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 જુદા. આપણે ભજનમાં આડ્યા છે, આપણે ઘણે ઝઘડો ના કરે. એ પિંડા હો ના જોતા પડશે.
એમ શું બીવરાવે છે?
હો હો.
થોડા બીવરાવે છે ડફોડો.
હવે હવે હારી નહીં કરો ને.
અલ્યા
યાદના લઈ જાય ઉપરથી ચોરી કરે
લે સિક્કો મારવાનો છે તારા ભાઈ,
તુરંત મજા આવ્યા છે, ખબર પડતી નહીં તમને?
સિક્કો મારવાનો છે તારા એધણમાં છે.
દાદાગીરી કરવા ગયા છો,
એ દીધા આપણે ભજનમાં આડ્યા છો, ફોટા આપવાની પાછો મર્યાદા રાખી પડશે.
મર્યાદા રાખે એટલે કોઈ ખબર પડતી નહીં હોય તો
એ બેસી જા, તું બેસી જા, એ બેસી જા.
થઈ જાય.
બેસ બેસ.
લે છોટ.
આપણું કાઢો લડે
આ પકડ પકડ હેડ. એ માર વાંધો જે શેડું કાઢું બિરયાની હેડ પકડ દીધા.
એ તો બુડિયા છે.
બિરયાની છે તો આપણે ના કરે છે.
ભત્રીજો જઈ ગયો થોડો થોડો કોઈ દાડો આવો ધંધો ના કરે.
ના ના, એ આ આપણી ભજનમ જશે.
લા ભજન એ ભગત થઈને આમ શું કરે છે સાલા મૂર્ખા?
આ પણ આમાંની રીસ વાળા એવું કરે છે.
ચાલો
બે ઘણો પેલો શેડે પૂરી ગયો છે હવે.
છેડો છેડો લાય.
અલ્યા તારી આ ભત્રીજા છે ત્યાંથી ધરડું લાય.
આ હું છે ભાઈ છેડું ભાઈ, આ તાર બધી કેટલું મોટું બથારું પાડી કાચ દેખાય છે.
અરે મેં નહીં લાવ્યો, મારા ભત્રીજે લાવ્યું. મેં તો આપણે જ લાવ્યું તું.
ગમે લાવે દાડો ઉજે ને તમે અમારી તાપણી કરી કરી ને કે વાડે જે વાડ્યું શેડો હમું નહીં રહેવા દીધું તમે બે ને.
આ ભત્રીજે લાવ્યું છે રરડું અને હલવાનું એના કાકા નાખ્યું છે. કેવું કર્યું છે? અને આ હોહળો ભાળી ગયો, હોહળો મારો મગજ થઈ જાય. હે આ તાપણી કરો તો બરોબર ના હલવા આવ્યા છો જો કોઈ.
એ તું બરબે છે સોનો મોનો હેડ.
હા
લોન બેસાડે છે.
આ શું ઝેડું ના ઝેડું લે બુર શેડું બુરિયાન મન હજી નોમ ના લે તે તુની વાડી શેડે પાડવાનું. એ હવે અમે ફટાફટ મોડું થાય.
લે લે, હાલ તો આટલું બધું સવારમાં બુરી આવ્યું હેઠ. મારે જાવ ખેતરમાં.
હવારમાં આવતો ના તો જોડો કીધું છે અમારે બધો પછી.
આ ભત્રીજો છે ઓમ કાકામાં બહાર લેતો ને ખરા ટાઈમમાં ઉડી ગયો.
બસ બસ એનો અડધું આગળ.
આજ પછી કોઈના વાડે ઝરડું ના લેવરાય, ન કે આવો હાલ થાય અને બરોબર તાપણી કરતા એવો હલવાનો છે. આ તો ભત્રીજાને કાલ તો ઘેર જઈને મગે ખૂટું કે બરોબર નો કરી હેરનું ના શેડું તારું બુર્યું હો.
હા,
હવે તો આપણે ના કરતા આખો દાડી શું કેવું પડે?
હા, તો હેડો.
આજ તો થોડાક વાર પછી પડતા છે તો લહેરમાં કેવું પાડી
લહેરમાં તો હોય કોઈ તાકાત જ નથી હો.
તમારે જેવા જેટલા ગયા હતા અમે
એ તમારા હમણાં ઉપાડી નો છે લહેરમાં હમણાં.
અફળો અફળો, આ હલવાન કર્યું ને, આ બા આ ભાવ આ ઝેડું માર ચીડે આવ્યો હમણાં બળી ગયો મારો.
હા, એ ઝરડું કેમ આવે છો?
હા,
ઝરડું તમારું છે. આ તમે એમ કહો ઝરડું કે પિંડલ હમણાં મત પડતું ના કે આ ઝરડું છે ને તમારે.
આ તો કોઈ કહે છે કે માર્યો ના, અમે તો કોઈ શું એવા પડતા હશે.
આ ઝરડું તમે આમ માર્યા ને, ખોટી રીતે માર્યા છે ને, તો ઝરડું તમારા પગમાં કેમ આવે છે? કે તમારું કામ કરેલું તમારા પગમ નડે છે.
અમે ખોટી પણ તમારે આપવો હોય તો ઘેરથી
ના ના, ખોટી નહીં માર્યા, એ તો ઝેડું હું અચાનક પગાઈ ગયો એટલે એમ શું છે
અચાનક નહીં, તમે તમારે ઝરડું કહેતા તેમાં તમારા પગમાં ઝરડું કે ગયું છે.
તમારો પણ પેલો અમારું તમે હેડતા તો પેલો હવે હેડતા તો બાતું આખો દાડી
તમે અમન ના પેટું તમારે
ઓલો તમારે શેફણ ભત્રીજું ઉડી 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 ગયું છે અને તમે
સીધી બાતું કરશો. હું
એ તો તમારા ભાઈ હરીશ એટલે વધારે બોલો છો.
આજ પિંટા આજ જે અમારી વાડી શેડે જ પાડતું ને તાપણી કરવા મત આવતું.
હા હા, તમારી હવે હેડ
ના કે બોચું પર દોડો કે ખબર પડતી નહીં, બીવરાવો છો અમને તાળા જેવા જેટલા જતા હેડ પેલો ઘર હલકા હલકા ઝઘડો થાય બારી હોય.
હેડ હેડ હવે હેડ હેડ તારા જેવા ચેટલા તો હેડ હેડ નકા હમણાં લહેરમાં તો હજુ ઉપાડી. હેડ હેડ ભજન હેડવાનું કર હેડ. પતરી જશે ને બરોબર નો કેના કાકા ફસાઈ નો છો વગે દાબીને જેવો કોઈ એવો, કેમ કે ભત્રીજાને વાજી રહ્યો ને એટલે મારી ગાડી. અને આ પાસે આજ પછી છે ને કુદા ભત્રીજા કેવું માનવું જ નથી. હીરો ને એવું કોક કરવાનું કે તો સીધો એને ઝાપકાવું છે. આ ધોકો લાવી દો તો મારા ભલે લાવી દઉં, આ ક્ષેત્રમાં ભર રાખવા. આ ધોકું મારું છે ને મારા જ પગા મળ્યું. આ ધોકો લઈ જાવ એક જગ્યાનો ગુનો છે. હારે રાખે ને તો મારે ખવડાવે ને બીજાને મારે ખરા. વર રાખવી પડે ધોકાની.
હડા આપે તારે ભજન માંડો મોડું થઈ ગયું હતું બે જણા વાજી
ઓલે તો ઓલે બેન તો ધોકે ધોકે એવા ઝાપુટ્યા છે કે આ તાપણી નહીં કરે અને કોઈની વાડીએ ઝેડે ને તોણે.
ગુજરાત આપણે નહીં કરે હોય હવે. ભત્રીજો માણસ જો મીટિંગ જાતો રહી મા બેડા રાગા તો ભત્રીજો ખરા ટાઈમ ઉડી ગયો એને.
ભત્રીજો નો ચો ઓલો એમ કહેતો પિન્ટો કહેતો ખોટો સિક્કો છે, એ ખોટા સિક્કો જ છે ભત્રીજો એને.
હવે
એ તો.